હા,
આપણે ભોળા ગીત નહીં ગવરાવું?
ગૌરવ કલાકારને ફોન કરો, ભાવા સિંગરને.
લ્યો જો ચા ના પાડી.
તો માઇક બાઈક સેટ કરું આમ સ્ટુડિયો કેવો લાગે આમ
હાલો,
હા બોલો આજે તમે શું કહેતા હતા? ફોન કેમ કર્યો?
અલ્યા ભોળું એક ગીત ગવરાવું તું.
વાગે.
કેમ ગીત? શાનું ગીત?
હે લા રમા, આપણું પેલા પાડાનું ઉદઘાટન કરાવવાનું છે ને?
હા, કરાવવાનું છે ને
અમારે પાડાનું ઉદઘાટન કરાવવાનું છે, શું કહો છો?
અલ્યો અલ્યા આજે તમે પોડા શું ઉડી મળ્યા છો?
આ માઇક બાઈક સેટ કરું હું.
કોઈ પાડાનું વળી ઉદઘાટન કરાવે
મારું પાડાનું ઉદઘાટન કરવું છું, પૈસા બોલો તમે.
ને શું ખકડાવો રા તમે હાર્યું?
હે
આ શું ખકડેરું?
અલ્યા એ તો સ્ટુડિયો થોડોક સેટ કરવો પડે એમ છે.
તમે આવો ને હેડો, આપણે ઓલા લોકેશને.
સારું એડો આવું એડો.
નગારા જેવું ખકડે એક નંબર.
મારું બેટું
હજી મારા બેટા આય બે બોલ્યા હતા ચાલ એટલે આ ઉપાન મજા
આવો ભુવાજી આવો.
અરે આ ફુવાજી નથી, સિંગર છે આ.
હે અલ્યા ભુવા અમને તો કઈ ખબર હે ખબર નથી.
એ માપ મારો
ખબર પડી હમણાં. હે
ભુવાજી છો
ખબર છે, બે દાણા સંભાળ હેડો.
યાર ચાલો ઉદઘાટન કરવાનું પાડા કેટલા દાડા છે પાડા?
પાડાનો? હું પાડા તો સાડા ત્રણ દાડા થયા બિયા ને હો.
સાડા ત્રણ દાડા બે. ક્યાં છે પાડો?
પાડો હમણાં ઉભો છે.
ક્યાં કણ
હા લઈ જાય તમારે પાડા ખા.
યારે પાડો?
ઓ આ છે સાડા ત્રણ દાડાનો પાડો.
અલ્યા એ
એટલે કેમ ભેંસું આવે ભડકા પડો પડી ગયો.
મોડું તમે તમારી ભેંસની હાંકળું તોડાવજો ફરી.
આ ભડકે કેમ? અરે પાડો કેવું હવે આનું ઉકારણ કેવી રીતે કરવાનું?
આવું હાર્યો પાડો છે વેસવાનો વેસવાનો.
બેસવાનું. એટલે તો ના સાઈડ પાસે હેડો.
અરે થોડું ભૂલી ગયો ભૂલી ગયો.
હા
ખાલી આ તો વેસવાનો નહીં ઉદઘાટન.
હાથ પર તીવ્ર વાળો ને
હા તેવો
આ જઈ આપણે ભડકારું.
ભડકે તમે ભડકો રાખો આમ હરખે જો આમ કને આમ જો જોવા ગયા
આ ઉભા ઉભા આ લેબલ કાપો
હા થઈ ગયું થઈ ગયું.
થઈ ગયો.
થઈ ગયું ને લેબલ કાપો
હેડો હેડો ક્યાં કાં જવાનું સ્ટુડિયો?
હેડો આપણે સ્ટુડિયો સ્ટુડિયો
હું આ પડા ઓલું કાપવું પડશે દોયડા.
ના એ દોરે કાપો.
નહીં કાપે, હેડો ના આ તો મોય દીધો.
અરે કાપો લાવો આમ ધાર્યું સંભાળ્યું.
હું આપણે ઓલો હાર તૈયાર રાખું. એટલે રમા આપણે હાર
હા અરે શું બાંધ્યું છે?
હાર હેડો હેડો.
રમા ચમ થોડા સંપલ બધીને આવ્યો તું આજ તો
અલ્યા સંપલ મારા બેડા તોડી હેડે છે.
પગાઈ ગયા સંપલ નહીં.
ઓય સંપલ તોડી હેડે છે. હું નથી સંપલ ની પગ આવેલા છે.
આપડા સ્ટુડિયો
હારું હે
હા રોય માઈક બાઈક સેટ કરીને તાથે આ બંધ.
હવે આ કાપવાનું છે દાંતે તો લેતા આવો.
અરે ના
કાપું નથી, ઉભા રહો ને હવે.
ના ના કાપો કાપો.
આ તો ઘરે કાંઈ ઉભા રહો, હું હાર બાર લેતો આવું.
હા લેતા આવો તો
હા
લેતા હાર હાર.
લાવો. સિંગર ને કાપવાનું હોય.
અરે અમે કાપીએ
અલે ઉભા રહો સિંગર, ઘડીક ઉભા રહો,
હા હાલ લેતા
હાર પહેરાવા જો. હાર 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 હાર.
હાર પહેરવા જો હાર હાર રમા લાતા સંપલ મેલતો હું હોય.
ત્યાં સુધી થોડું તગાડતો થાઉં એટલે કપાઈ જાય એમ.
ઓ બાપા
રબર છે એક નંબર. નાડું ક્યાં લાવ્યો આવું?
નાનું લાયો છે હમણાં હાથી કાઢી હાથ મેલી ગયો.
અલે ઉભા રહો સિંગર સિંગર
No, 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 no.
હેડો હવે.
થોડાક ઉતાવળ હેડો ગરમ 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 જબર છે, કાઢી નાખે.
મારા તો બરસે મારી બેટી. હે, આ સંપલ હું કરી લઈ ચાલે ને?
ભૂકા ભૂકા બાળી નાખ્યા.
લાવો અહીંયા હાલો. ઈ તમારે શું કરો, તમારે થોડો જોતો હશે, ઘરે ના હોય હવે લ્યો.
ના ના, એમ લટકા પણ પણ કરી લઈ જવાનું છે. અલ્યા, માર ભાઈ મને રોના ફરતા હોય અહીંયા
અરે પણ અમે ઓણા થા
આમી એ ભણવાના છે, અહીંયા નથી લટકાડવાનો, આપણે સ્ટુડિયોમાં લટકાડવાનો છે.
એ રાખો. એ તમે પ્યાર છે પર પા
હે રમા, હું આપણે રેકોર્ડિંગ કરું.
કરો ચાલુ રેકોર્ડિંગ. તમે ગો હારા લાગે એમ તો ભૂવા પણ કરો છો ને થોડા ઘણી.
જબર ગો હેડો બે લાવ, માઇક લાવ.
બાઈક તો ચીવડી પડ્યું છે, થોડુંક સેટ કર્યું છે એમ
મારું બીજું માઇક જબર. હાલો, જબર અવાજ આવે, એક નંબર.
આવે ને થોડું સેટ કર્યું.
એક અવાજ જબર આવ્યો. બાકી
હવે તમે બેહો રાય,
હા લ્યો લ્યો, તાર બીજી ગયા.
એટલે વાંટા છે ને આપણે બધાય.
બધા વાંઢા જ છે ને આપણે.
હે, વાંટા આ શું કરો રા?
હા, આપણે કેમેરો
શાનો
આ તમારે ઘડીક થોડુંક આમ નાની ક્લિપ લે એમ કે વીડિયો બને, રેકોર્ડિંગ કરીને નાખે ને ક્યાં છે મોટું ઇન્સ્ટાગ્રામમાં નાખો.
આપણે રેકોર્ડિંગ નહીં કરવાનું ભડું. લ્યો ગાન ચાલુ કરો, હળો ગાન ચાલુ કરો.
વાંડા
મેં ચાલુ કર્યું.
અમારા એક બર્થડે છે, એનું ગીત ગઈ લો.
બર્થડે?
ઉભા રહો ઉભા રહો, માઈક આઈ મેલું.
Happy birthday to you, happy birthday to you. મરી જો તો હારું, અમે ખીચડી ખૂબ ખાશે.
એ એ આવું ના ગવાય ના.
પોડું ગીત છે, બર્થડે વિશ કરનારા છે.
આ નવું ટ્રેન્ડિંગમાં છે
નવું ટ્રેન્ડિંગમાં એક નંબર, નવું નવું અબિયાલ આવ્યું જ છે.
તો ગઈ લાખો.
ગઈ લાખ તમે મરો તો અમે ખીચડી ખાશે. હેપી બર્થડે ટુ. કેટલા વર્ષ કેટલા થયા?
બરાબર, તો હજી તો ક્યાં છે ચાર દિવસ.
હેપી ચાર વરહ પાંચમા વરહે તમે પૂરા થઈ જાજો. ભગવાનની ટિકિટ પૂરી આવશે, તમે હટ રે મરજો. Happy birthday to you, happy birthday to you.
તમે જ નહીં મરવાના ને?
થઈ જાય બર્થડે વિશ.